સમસ્ત તડવી પરિવાર નર્મદા જિલ્લા દ્વારા કેવડીયા કોલોની ખાતે આદિવાસી પરંપરા મુજબ ચોથા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિવાસી સમાજના લોકપ્રિય નેતા અને ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં ધારાસભ્ય ચૈતર વસાવા વરરાજાને ખભે ઉચકી ઠુમકા લગાવ્યા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ તમામ નવ દંપતીઓને સુખી અને સમૃદ્ધ દાંપત્ય જીવન માટે હાર્દિક શુભેચ્છાઓને આશીર્વાદ આપ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ ખુશીના અવસર પર જણાવ્યું હતું કે સમાજમાં એકતા, સમાનતા અને ખોટા ખર્ચમાં બચત જેવા ઉમદા હેતુઓને ધ્યાનમાં રાખીને સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવું એ પ્રશંસનીય પહેલ છે. આવા સામૂહિક કાર્યક્રમો સમાજને સંગઠિત બનાવે છે, માટે આયોજન બદલ તમામ આયોજકોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. Deepak Jagtap, C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.